આજરોજ આણંદ ખાતે નેશનલ પ્રોગ્રામ ફોર હેલ્થ કેર ઓફ ધી એલડરલી દ્વારા વયોવૃદ્ધ લોકો માટેનો રાષ્ટ્રીય આરોગ્ય સંભાળ કાર્યક્રમ આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા મૂકવામાં આવ્યો હતો, જેમાં વૃદ્ધોમાં સામાન્ય રીતે જોવા પડતી આરોગ્ય સમસ્યાઓને લાંબા ઉકેલ માટે તેના વિવિધ દવાઓ, શારીરિક ચિકિત્સા અને લાંબા ગાળાની સારવારની જરૂર જણાય છે. જેમાં વૃદ્ધ લોકોની જરૂરિયાતો માટે આરોગ્ય પ્રણાલીઓની ગોઠવણ કરવી અને વૃદ્ધોની સંભાળ માટે વોકર, લાકડી આપીને આંતરિક ક્ષમતા વધારવા અને સહાયતા કરવી. કાર્યક્રમને સફળ બનાવવા માટે હસમુખભાઈ પટેલ, માનનીય પ્રમુખ શ્રી પ્રકાશભાઈ પટેલ, જિલ્લા પંચાયત ચેરમેન શ્રી ડોક્ટર પૂર્વી નાયક, એચ એડીએચઓ ડોક્ટર જુબેર આરોગ્ય, ડોક્ટર ધ્રુમિલ આરોગ્ય, doctor Dharmendra Patel ET ENT, doctor Sangani સાહેબ ઓર્થોપેડિક, ડોક્ટર ફરહાન મેમણ આંખ અને આણંદ જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી ફિરોજભાઈ મોગરિયા અને અમર શહીદ ચીના કાકાએ હાજર રહીને પ્રોગ્રામને સફળ બનાવ્યો.
ડૉક્ટર પૂર્વી નાયક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, આણંદ. આજે આજ રોજ આંતરરાષ્ટ્રીય વયોવૃદ્ધ દિવસ ત્રીસ નવેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી સરકાર ઉજવી રહી છે અને અમારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી સાહેબ અને કલેક્ટર સાહેબના ખાસ ડિઝાઇન કરેલા પ્રોગ્રામમાં આણંદ જિલ્લામાં આપણે દરેક આપણા ચોવીસ બાવીસ લાખની પોપ્યુલેશને અઢી લાખ જેટલા વયોવૃદ્ધ વસેલા છે, તો એ બધાનું ડોર ટુ ડોર જઈને સ્ક્રીનિંગ થશે અને એ દરેકને જે પણ સુવિધાઓની જરૂર હશે, આમ તો અમારો રેગ્યુલર પ્રોગ્રામ છે જ, નેશનલ પ્રોગ્રામ ફોર હેલ્થ કેર, તો એમાં અપાશે. અને આજે જે ખાસ કેમ્પનું આયોજન થયું છે આણંદ તાલુકાના, એમાં અમે E N T surgeon, orthopedic surgeon, ophthalmic surgeon તેમજ સાયકેટ્રિક દરેકને બોલાવેલ છે અને દરેકની તપાસ થઈ અને એમને જરૂરી બધી જ માહિતી મળશે અને માર્ગદર્શન મળશે. તો અમારા આ કાર્યક્રમને સફળ થાય એવું અમે ઈચ્છીએ. Thank you.